ગુરુવારે રાત્રે afghanistan ની રાજધાની કાબુલમાં થયેલા જોરદાર વિસ્ફોટો અને ગોળીબારના અવાજોએ શહેરને હચમચાવી દીધું છે, જેમાં પાકિસ્તાન વાયુસેનાએ કથિત રીતે તહરીકે taliban પાકિસ્તાનના વડા મુફ્તી નૂર વલી મહમૂદ અને બે અન્ય કમાન્ડરો કારી સૈફુલ્લા મહસૂદ તથા ખાલિફ મહસૂદને હવાઈ હુમલામાં મારી નાખ્યા હોવાનો દાવો પાકિસ્તાની મીડિયાએ કર્યો છે. આ હુમલા દરમિયાન અબ્દુલ હક સ્ક્વેર નજીક ધુમાડાના ગોટે ગોટા અને ફાઇટર જેટના અવાજો સાથે સ્થાનિક નાગરિકોમાં ભયનો માહોલ સર્જાયો, જ્યારે નજીકના ઘરોને નુકસાન અને સંભવિત નાગરિક જાનહાનિના અહેવાલો પણ સામે આવ્યા છે. અફઘાન તાલિબાન સરકારે તપાસ શરૂ કરી હોવાનું જણાવ્યું, પરંતુ હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન જારી કરવામાં આવ્યું નથી. afghanistan ના કાબુલમાં પાકિસ્તાનનો હવાઈ હુમલો દાવો છે, ટીટીપી ચીફ માર્યો ગયો છે, કોઈ જાનહાનિ નથી, બધું નિયંત્રણમાં છે, taliban સરકાર જણાવી રહી છે. અફઘાની taliban સરકારે તપાસ શરૂ કરી છે, કોઈ સત્તાવાર નિવેદન હજુ સામે નથી આવ્યું, નિવેદન જારી કરવામાં નથી આવ્યું. તો afghanistan માં જે પ્રકારે હુમલો થયો છે, ટીટીપી ચીફ માર્યો ગયો હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. કોઈ જાનહાનિ નથી, બધું નિયંત્રણમાં છે તેવું taliban સરકાર જણાવી રહી છે. સાથે જ અફઘાન taliban સરકારે તપાસ શરૂ કરી દીધી છે.